હાલો મિત્રો, કેમ હો બધાય? મજામાં? મજામાં જી હો. ને આજનો મારો બ્લોગ જાજા દઈએ 1:30 વાગ્યો હે ને બપોરનું આપણું રંધાઈ ગયું હે. હવે જો ઘરના ઝીણા મોટા કામ હાલે હે ને આજે હે રવિવાર, તો આહાના લેસન કરવા બેસી ગઈ હે. ને આહાના અક્ષર કેવા થાય છે જો હું તમને દેખાડું.
ઊભા રહી પહેલે.
ઊભા લેજો, ક્યાંય જતા નહીં હો.
આ તો છે.
જો આહાના હોમવર્ક કરે હે, જો કેવા મસ્તીના અક્ષર કર્યા હે. વાહ છે મારી તુબા.
મમ્મી, આજે ઘર કાઢે.
તો જો ઉઠીને આજ તો આહાના લેસન કરવા બેસી ગઈ છે. એને લેસન હતું આજ મલકનું, તો હું કહું તું અટાણે બેસી જા, બપોર પછી રમવા નીકળી જાય તો પછી તને લેસન યાદ આવીએ નહીં. તો હું અટાણે રાંધતી ગઈ અને લેસન કરાતી ગઈ. તો જો લેસન એનું હવે થોડુંક એ થવા આવ્યું હે. ને આમાં તુબા જો હંજવારી કાઢે. તુબા હરખી કાઢજો, તુબા હરખી હંજવારી કાઢ. એ કામ કરો, આખો દી મમ્મી કામ કરતી હોય, તમે કેટલી કામ કરશો? હે, હંજવારી કાઢ, હાલે કચરો ભેગો કર, પછી પોતું કરી નાખજે. હા, પોતું કરવું ને? તુબા બેન પોતું કરશે. મોઢા માંગડા ના ખાય નહીં. તમે કેટલી સુધરશો? હે, વાહ, સુધરવાનું નામ નથી લેતા નહીં. હું અહીં સોટાડ્યું અહીંયા ટમક ટીલા કરી લીધા. અંજલિ ડબલી હાથમાં આવી ગઈ હતી ને? બા હું જોવે? તું બાટીનું મોઢું મોબાઈલમાં જોવે, હું આમાં દેખાવું. અરે તુબા ક્યાં? તુબા ક્યાં? આલય તુબા તો આલય આલય તુબા. જો તુબાડી હંજવારી કાઢશે. આલય તુબા, ટાટા બેન, ટાટા. આવે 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 આવે, દીકો આવ્યો, દીકો આવ્યો, મારો દીકરો આવ્યો, મારો તુબાલો આવ્યો, મારો લાજા દીકો આવ્યો. આજે અમે છે ને તુબા હાટું શીરો બનાવ્યો હોય, તુબા શીરો ખાશે કા તુબા? ને હેને જ હીરો કરી નાખ્યો. કાલીના પપ્પા હે ને ઘરનો થોડો ઘણો સામાન ને લઈ આવ્યા ને અનાજ કરિયાણાનું. હવે સુમાહા જેવું છે તો કઠોળ બઠોળનો આગો કરી લઈએ, કેમ કે શાક બકાલાના કંઈ નેઠા હોય નહીં, તો કઠોળ હોય ને તો શું કરવા થાય ને. આમે અમારે બપોરે છે ને કઠોળ જોઈએ ને આ છે શીરો. જ્યાં સાકુ લઈએ એમાં શેકા પણ નાખે. હા, તું પાછે તો અટાણે બધું મેરમૂક કરતી હતી ને તો એમાં નીકળ્યો રવો, તો કાલ રવાનું મુહૂર્ત કરી નાખીએ અને બેનને બનાવી દઈએ શીરો. તો હીરો બનાવ્યો હોય પણ આહાના કે મમ્મી શેકા હું પાડી, મીન્સ કે થેપલામાં લાઈનું મારે કરવી. હું કર લાઈનું તું કર તો બીજું કામ. તો મેં જો ઠારીને ડીશમાં ભરી દીધો તો હવે જો ઊભી ઊભી લે શેકા તાણે. કે અહીંયા અમને તો દેખાય.
હરખા પાડજે સીધે સીધા. હા, ના તું બાગડી બધાય પાડી દીહે એને. તું બા જો, આમ તો તું ન્યા ઉપર પાડતી હતી, બરાબર હતી. એક ઢેફલી કાઢીને દઈ દે, અહીં ઢેફલી કાઢીને દઈ દે એને. હા હા, બસ દઈ દે એને. મમ્મા તું બા મામ હાલે અબુક કરી જા, બુક અબુક કરી જા. મારે જો હે ને હંજવારી પોતાને એક બાકી છે, તો હું જો હંજવારી કાઢતી કાઢતી અહીંયા સુધી પૂગી ને તો અહીંયા આવીને તું ભાઈ છે ને હાવણી લઈ લીધી ને આ કચરો મારો બધો ઉડાડી દીધો. તો હાલો ભેગા ભેગ છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. હમણાં મારથી હે ને વ્લોગમાં પુગાતું નથી, કેટલા દિવસનો વીડિયો નતા આવતો, એડિટ કરવામાં ને ઉતારવામાં છે ને નથી પુગાતું. ને હમણાં બે દી થયા પાછો મેં હતો, આજ આ તડકો નીકળ્યો એ લુગડા મલક નતા એ ધોયા ને ધોયેલા લુગડા હતા એ પાછા તડકે નાખ્યા. હું પાછા લુપારા તપી જાય ને તો પાછા કબાટમાં હકેલી ને મુકાઈ જાય. તો આજ મેં પાણી કઈ છે નહીં, તમારી કેવા છે? અમારે ત્યાં નિરાય છે. ને અટાણે જો હવે રંધાઈ ગયું હે, બપોરનું ખાવાનું બાકી છે. પેલા હંજવાળી પોતાનું થઈ જાય. અટાણે 1:30 વાગ્યો હે ને પપ્પા 2 1:45 વાગે આવે, પછી અમે ખાવા બેસું. હાલો બસ આજ તમને હે ને આજના અપડેટ દેવા હતા. હમણાં 3-4 દી ત્યાંનો વીડિયો નતો નાખ્યો ને તો કાલ ચીક નાખી દઉં બનાવી. ને શીરો બનાવ્યો આજે બપોરના ભોજનમાં, શીરો ગરમા ગરમ શીરો. તું બા ખાધો તે શીરો? તો હે ને બીજું કઈ નહીં, વિડીયોને એન્ડ કરી નાખીએ. જો વિડીયો અમારા જોવા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હમણાં વિડીયો મારો નેતા આવતા એનું કારણ એક બીજું છે અને કાંઈ છે કે પુગાતુંય નથી, અને કારણ હે પછી કંઈક તમારી હારે નવરી થઈ અને ફ્રી થઈને તમારી હારે વાત એક હું શેર કરવાની. હું કેટલા ટાઈમથી આ બોલવું બોલવું કરું પણ મારી છે ને બોલવાની હિંમત નથી થતી, એનું પણ એક કારણ હે. તો હેનું પછી નિરાંતે તમને વાત કરી કે મારા વિડીયો કેમ નતા આવતા. એક હે ને શું કહેવાય પ્રોબ્લેમ આવી ગયો હે, તો કંઈક તમારી હારે છે ને હું વાત શેર કરી. અટાણે એનો ટાઈમ નથી, વાત જરીક વાતાવરણ ટાઢું પડી જાય ને પછી હું તમારી હારે શેર કરી. ત્યાં સુધીમાં હે ને બસ આજ એક અપડેટ આપવાનું હતું. જોતા હમણી મોઢા મારી દી આવી. તું બા ટી શર્ટ ઊંચું કરી નાખ્યું. લાવ હું કરી નાખું, લાવ હવે, લાવ તમારે, લાવો. હાવેણી હલવાઈ ગઈ છે પાયામાં, તો બધોય કચરો ઉડાડી નાખે. મેં છે ને હાવેણી બે રાખી, એક તારી ને એક મારી, પણ તોય મારી આગળથી જ જટવા આવે. હા હા, વાર હાલ વાર. હા, કેવો મારી દે ઘૂસતા હાવ. લાગી તારી હકી મને મોઢામાં હાવેણી મૂકી દે. જી હોય મોઢામાં ઝીકી દેતી. હા લાવ હું મારું તને લાગે, લાવ તો કેવી ખબર પડે. હા હા, હાલે હાલે.
હાય કરી દે, મમ્મી, હાય કરી દે.
ચાલો, અમે હંજવાળી પોતાને કરી લઈએ ને હવે હે ને એ વ્લોગ્સ મને નહીં કન્ટિન્યુ કરવા દઈએ. પાછા આપણે મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.